એકને એક વ્યક્તિ બોલે ને એ આપણને ગળે ન ઉતરે. આ હાઈકોર્ટના, અમદાવાદ હાઈકોર્ટના એડવોકેટ છે, એમની સાથે આપણે વાત કરી. હું આટલું બધું સમર્થન નથી આપતો, પણ શું થઈ શકે એની એમણે વાત કરી. એ આપણે પહેલા કહી દઈએ, પછી હું શું કહું છું પછી કહું. એમને શું કીધું કે કુદરતી પાણીના વહેણને રોકવું એ પણ ગુનો છે, એના માટે તમે ફોજદારી ફરિયાદ દાખલ કરી શકો છો. સામૂહિક પ્રશ્ન હોય તો જેટલાને નડતું એટલા ભેગા થઈ અને કોમન અરજી તૈયાર કરી અને પોલીસ સ્ટેશને આપી શકો. એના ગ્રાઉન્ડ્સ લખવા પડે કે ભાઈ આ અત્યારે સામાન્ય ક્ષતિ દેખાય છે, હમણાં ભવિષ્યમાં આ કજિયાનું મોટું સ્વરૂપ ધારણ કરે એમ છે કે એકબીજાની જમીન બગાડે છે એના કારણે. તો કજિયો જ્યાંથી ઊભો થાય છે મૂળમાંથી ટાળવો, જેને કાયદાની પરિભાષામાં, ગુનાની પરિભાષામાં કહીએ ને તો નાનો ગુનો હોય ને તો પણ એમાં સજા આપવી જોઈએ. કાયદાના મૂળભૂત સિદ્ધાંતો એ છે કે એક, ગુનેગારને ગુનાનું પ્રોત્સાહન ન મળવું જોઈએ, એટલે એક જણો ગુનો કરે છે તો બીજો પ્રેરાય, પાછા પાડા બાંધે, બીજો પાછા પાડા બાંધે, એટલે ગુનાને પ્રોત્સાહન મળ્યું કહેવાય. બે, ગુનેગારને સજા મળવી જોઈએ જેથી કરીને કાયદાનો હેતુ સરે, નકર કાયદાનો સરેઆમ ભંગ કહેવાય ને, વનવે છે તમે પેનલ્ટી પહોંચનો પાડો શું કહેવાય, કાયદાની મજાક થઈ. નંબર ત્રણ, દાખલારૂપ સજા મળવી જોઈએ, એટલે એનાથી પ્રેરણા લઈને બીજા લોકો ગુનો કરતા બીવે. આ કાયદાના મૂળભૂત સિદ્ધાંતો છે કે જેથી કરીને નાની પ્રક્રિયા હોય ને ઉગતી ડામવી જોઈએ. એમને જે કીધું ને કે ભાઈ એ નાનું સ્વરૂપમાંથી મોટું સ્વરૂપ ન લઈ લે, એટલા માટે નાનો જ ગુનો છે પણ એને નિગ્લેક્ટ કરવા જેવો નથી. એક વાત એમને એ કીધી. બીજી કીધી એને સિવિલ રાઇટ, કે આ પ્રક્રિયાથી બીજું કંઈ થાય કે ન થાય, રેકોર્ડ ઉપર છે ને પેલા ક્રિમિનલ કેસ દાખલ થાય, સિવિલ થયા પછી ક્રિમિનલ નથી થતું. કાંઈ પણ જગ્યાએ ધ્યાનમાં રાખજો, તમારે કોઈ વ્યક્તિ ઉપર ગુનો દાખલ કરવો હોય તો ક્રિમિનલ રાઇટ્સ પહેલા અપનાવી લેવાના છે. એકવાર સિવિલ કોર્ટમાં ગયા પછી ક્રિમિનલ રાઇટ્સ તમે ગુમાવો છો, પણ ક્રિમિનલ તમારી કરી નાખી હશે, અરજી અપીલ હશે, તો પછી સિવિલ રાઇટ ને ક્રિમિનલ રાઇટ બે તમારા જીવે છે. એટલે એમને એટલા માટે જ કીધું કે પહેલા ક્રિમિનલ રાઇટ અપનાવીને પછી સિવિલ કોર્ટમાં દાવો દાખલ કરો. એસડીએમ જે છે એ એટલે જેને આપણે ડેપ્યુટી કલેક્ટર્સ કહીએ છીએ, એ એસડીએમ એનું રોજ કામ કરાવશે, સ્થળ ઉપર આવશે, છતાં મામલતદારને હુકમ કરશે. એસડીએમ પોતે ન આવે, એ નીચેના અધિકારીઓ એટલે તાબાના અધિકારીઓ એટલે મામલતદાર, એસડીએમના હુકમથી મામલતદારને આવવું પડે, મામલતદારના હુકમથી તલાટી મંત્રી અને સર્કલ આવતા હોય છે. એટલે રોજ કામ કરશે, સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરશે, એનો રિપોર્ટ તૈયાર કરશે, રિપોર્ટ છે એ પ્રાંતને આપશે, એસડીએમને આપશે અને એસડીએમ ચુકાદો આપશે. અને એસડીએમ ચુકાદો આપે એના આધારે એસડીએમ પાસે પાવર્સ છે કે તમને નોટિસ આપીને કે આટલા સમયમાં પાળા જાતે દૂર કરી નાખો. જાતે દૂર ન કરો તો તમારે ભેગા મળીને શું કરવું એ પછી વાત કરી છે, અત્યારે કાયદાની પ્રક્રિયાની વાત કરું છું, એ બહુ સરળ નથી. પછી એસડીએમ પાસે આમાં તકલીફ એ છે કે રેવન્યુના અધિકારીઓ પાસે સાધન સંપત્તિની મર્યાદાઓ મર્યાદિત છે. એની પાસે જેસીબી નથી, એની પાસે ખટારા કે ટ્રેક્ટર નથી, એટલે એને પીડબ્લ્યુડીને કંકોત્રી લખવી પડશે, નોટિસ મોકલવી પડશે, સંકલન કરવું પડશે. ત્રણ ખાતા હોય. રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે પીડબ્લ્યુડીનું સંકલન કરશે કે ભાઈ મેગા ઓપરેશન કરવાનું થાય છે, આ તારીખે મારા હુકમ પ્રમાણે તમારે સાધનો ક્યારે ફ્રી છે એની તારીખ ફાળવો, અને પોલીસને પ્રોટેક્શન માટે જાહેર કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે થઈને જિલ્લા કમિશનરને લખશે. અને જિલ્લા કમિશનર જે છે એ જે તે એરિયાના પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટરને જે તે એરિયાના આવતા હોય એને બજાવશે અને એ એના બંદોબસ્ત માટે થઈ અને પોલીસની ફાળવણી કરશે અને આખી જાન જોડાઈને આવે, આ પ્રક્રિયા થાય.